શ્રીમતી જે.સી.પટેલ પ્રાથમિક કન્યા શાળા ચાંગાના શિક્ષક ડોક્ટર બ્રિજેશ એમ નાગપરાનો વિદાય સમારંભ યોજાયો. શ્રીમતી જે.સી.પટેલ પ્રાથમિક કન્યા શાળા ચાંગામાં શિક્ષક ડોક્ટર બ્રિજેશ એમ નાગપરાનો જિલ્લા ફેરબદલી વતન નજીક થતા વિદાય કાર્યક્રમ રાખવામાં આવ્યો હતો, જેમાં શાળાના વિદ્યાર્થીઓ, જૂના વિદ્યાર્થીઓ, વાલીઓ અને ગ્રામજનો ઉત્સાહભેર જોડાયા હતા. સમગ્ર કાર્યક્રમનું આયોજન શાળા વાલીઓ અને ગ્રામજનોના સહયોગથી કરવામાં આવ્યું હતું. કાર્યક્રમનું સંચાલન કિરણબેન અને પિનલબેન દ્વારા કરવામાં આવ્યું હતું. ગામના અગ્રણી નાગરિક અશ્વિનભાઈ પટેલ, દિનેશસિંહ રાઠોડ, પૂર્વ સરપંચ મહેન્દ્રસિંહ અને અન્ય સભ્યો દ્વારા શાળાના શિક્ષક ડોક્ટર બ્રિજેશભાઈનું ફૂલવર્ષા કરીને શાળામાં આવકાર આપ્યો હતો. ફૂલવર્ષામાં જૂના વિદ્યાર્થીઓ, વાલીઓ અને ગ્રામજનો જોડાયા હતા. કાર્યક્રમની શરૂઆત પ્રાર્થના અને સ્વાગત ગીતથી કરી હતી, જેને ધોરણ છ થી આઠની વિદ્યાર્થીનીએ રજૂ કરી હતી. સ્વાગત ગીત બાદ પધારેલ મહેમાનશ્રીઓનું પુષ્પગુચ્છથી સ્વાગત કરવામાં આવ્યું હતું. મહેમાનશ્રી તરીકે ચાંગા ગામના ભૂતપૂર્વ સરપંચ શનાભાઈ સોલંકી, ડેપ્યુટી સરપંચ અશોકભાઈ, દાતાશ્રી ભૌમિકભાઈ જોશી, વિદાય લેતા શિક્ષકના પિતા મહાદેવભાઈ પ્રજાપતિ અને શાળાના ભૂતપૂર્વ આચાર્ય ભાવનાબેન પટેલ જોડાયા હતા. શાળામાંથી વિદાય લઈ રહેલ શિક્ષક ડોક્ટર બ્રિજેશભાઈ એમ નાગપરાએ ચાંગા કન્યા શાળામાં દસ વર્ષ પાંચ માસ અને સોળ દિવસ સેવા આપી હતી. તેમના પ્રતિભાવ આપવા મોટી સંખ્યામાં વિદ્યાર્થીઓ, વાલીઓ, ગ્રામજનો, દાતાશ્રીઓ, ભૂતપૂર્વ વિદ્યાર્થીઓ અને શિક્ષકો જોડાયા હતા. ડોક્ટર બ્રિજેશભાઈ સાથે રહીને સેવા આપનાર શાળાના આચાર્ય હિમાંશુભાઈ ભટ્ટ, શાળાના શિક્ષકોમાં કોકિલાબેન, કિરણબેન, સંજયભાઈ, નીરવભાઈ અને શૈલેષભાઈએ પોતાના પ્રતિભાવ આપ્યા હતા. ડોક્ટર બ્રિજેશભાઈએ શાળાના શિક્ષકોને સ્મૃતિ ભેટ અર્પણ કરી હતી. સાથે સાથે શાળાના તમામ વિદ્યાર્થીઓ સાથે પડાયેલ ગ્રુપ ફોટોની કોપી આપી હતી. શાળા પરિવાર દ્વારા ડોક્ટર બ્રિજેશભાઈને સ્મૃતિ ભેટ આપી હતી. શાળામાં ભણતા વિદ્યાર્થીઓ અને શાળામાં ભણી ગયેલા જૂના વિદ્યાર્થીઓએ પણ ભેટ સોગાત આપીને બ્રિજેશભાઈનું સન્માન કર્યું હતું. તેમના સંબંધીઓ, શિક્ષક મિત્રો અને વાલીઓએ પણ ભેટ આપીને સન્માન કર્યું હતું. છેલ્લે શાળા શિક્ષક દ્વારા આભાર વિધિ કરવામાં આવી હતી. Reporter Dinesh Rathod, Gujarat Crime News, Changa.